નારેશ્વરના નાથ પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજના જન્મોત્સવના શુભ દિવસથી બાપજીના જીવન ચારિત્ર પર આધારિત યોગીરાજ રંગ અવધૂત ગુજરાતી ફિલ્મના નિર્માણ માટેના શૂટિંગનો શુભારંભ કરાયો હતો. નારેશ્વરના નાથ યોગીરાજ શ્રી રંગ અવધૂત મહારાજના જન્મોત્સવ નિમિત્તે વલસાડના રાકેશ જોશી દ્વારા બાપજીના જીવન ચારિત્ર ઉપર આધારિત ગુજરાતી ફિલ્મ યોગીરાજ રંગ અવધૂત ફિલ્મના નિર્માણનો શુભારંભ આજે રંગ જયંતિના ઉપલક્ષ્યમાં પાદરા ખાતેથી કરવામાં આવ્યો હતો, જ્યાં ફિલ્મના નિર્માતા રાકેશભાઈ જોશી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા રંગ પરિવારના ઉપેન્દ્ર ઉપાધ્યાય તથા પ્રણવ ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી ફિલ્મ શૂટિંગનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફિલ્મ નિર્માણ કરનાર રાકેશ જોશી તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પાદરા શહેર સહિત તાલુકામાં અલગ અલગ લોકેશન પર પંદર દિવસ દરમિયાન ફિલ્મનું શૂટિંગ કરવામાં આવશે. પાદરા સહિત નારેશ્વર, વડોદરા જેવા અનેક સ્થળોએ ફિલ્મનું શૂટિંગ કરવામાં આવશે, જેમાં મુખ્ય કલાકારો સાથે સહકલાકારો, મહેમાન કલાકારો તેમજ અનેક ભક્તો ફિલ્મમાં અલગ અલગ પાત્રો ભજવશે.
યોગીરાજ રંગ અવધૂત બાપશ્રી, જેમનો આજે પ્રાગટ્ય દિવસ છે અને તેમનું જીવન એ ખૂબ જ પ્રેરણાદાયી અને લોક કલ્યાણથી જોડાયેલું છે. તેમની તપોભૂમિ નારેશ્વર ખાતે આવેલી છે અને સાથે પાદરાનું સૌભાગ્ય છે કે પાદરામાં તેમની પાદુકા આવેલી છે અને રંગ અવધૂત પરિવાર એ ત્યાં સેવા આપી રહ્યું છે અને પાદરાના સૌ કોઈ તેમની પાદુકા પૂજનથી એ આશીર્વાદ મેળવી રહ્યા છે. તેમના જીવન ઉપર આધારિત યોગી રંગ અવધૂત ફિલ્મ બનાવવામાં આવી રહી છે રંગ અવધૂત પરિવાર દ્વારા. તેનું શૂટિંગ પાદરામાં પંદર દિવસ થવાનું છે અને આજરોજ આ ફિલ્મનું શરૂઆત કરવામાં આવેલી છે.
પૂજ્ય રંગ અવધૂત બાપજીના પ્રાગટ્ય દિને પાદરા ખાતે યોગીરાજ રંગ અવધૂત એ દિવ્ય ફિલ્મ નિર્માણનો પ્રારંભ થયો છે. આજે એનો પ્રથમ દિવસ છે. આ સુંદર ફિલ્મ જે નિર્મિત થઈ રહી છે એની અંદર મારી સાથે અમદાવાદના શ્રી વિરલભાઈ કાપડિયા, વડોદરાના શ્રી બિરજુભાઈ કંથારિયા અને પાદરા ગામના તમામ ભક્તો શ્રી ઉપેન્દ્રભાઈ અને પ્રણવભાઈ સાથે સમગ્ર ટીમ લગભગ એક માસથી આ શૂટિંગના કાર્યને ઓપ આપવા માટે સરસ રીતે એની માવજત કરી આજે એ સ્વરૂપને આપણે ફિલ્મના કેમેરા સામે કંદરી રહ્યા છે. તે સમગ્ર પાદરા ભક્તજનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. લગભગ પાંત્રીસ ચાલીસ દિવસ સુધી આનું શૂટિંગ આજુબાજુ વિસ્તારોમાં અને એ ઉપરાંત નારેશ્વરના આજુબાજુના પ્રદેશોમાં પણ થશે અને એ રીતે જ્યારે જ્યારે નવા નવા આ કાર્યક્રમ આગળ વધશે એની સુંદર રજૂઆત આપના માધ્યમ દ્વારા, આ મીડિયા દ્વારા આપ સુધી પહોંચતી રહેશે એવી અમે આપ સૌને પ્રાર્થના કરીએ છીએ. આપ અમારો ભાવ સ્વીકારશો એવી અભ્યર્થના સાથે ગુરુદેવ દત્ત.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.